લાંબી બાઈની શોધ. શિયાળો ધીમે ધીમે ગામમાં પ્રવેશતો હતો. હરીશભાઈ ચાનો કપ લઈને બેસ્યા અને પત્નીને કહે છે, યાર, બહુ ઠંડી લાગે છે. પત્ની હસીને બોલે, હવે શિયાળો શરૂ થશે, લાંબી બાઈના કપડાં કાઢી પહેરી લો. હરીશભાઈ અટકી જાય છે. આંખો મોટી કરી કહે, લાંબી બાઈ એ કોણ? પાડોશમાં નવી આવી છે શું? પત્ની ખડખડાટ હસે, લાંબી બાઈ એટલે લાંબી બાઈનું સ્વેટર. હરીશભાઈ કબડ ખોલે, અંદરથી શાલ, મફલર, જુરાબા બધું નીચે પડી જાય. પણ સ્વેટર ક્યાંય નથી. હરીશભાઈ ગુસ્સે બોલે, આ લાંબી બાઈ ભાગી ગઈ કે શું? પત્ની આવે ને ફટાફટ સ્વેટર કાઢી આપે, અહીં જ હતું, તમે તો ઇન્સ્ટાગ્રામમાં ખોવાઈ જજો. બંને જોરથી હસે. હરીશભાઈ કહે છે, ચાલ, શિયાળો જીત્યો, પણ હું લાંબી બાઈથી ડરી ગયો યાર.